Ankleshwar જીઆઈડીસી બસ ડેપોની સામે આવેલ હોટલ રોયલ ઇનમાંથી પોલીસે 8 જુગારીયાઓને જુગાર રમતા રંગે હાથે ઝડપી લીધા હતા. હોટલના મેનેજર સહિત ચારને વોન્ટેડ જાહેર કરાયા છે.
Ankleshwar જીઆઈડીસી બસ ડેપોની સામે આવેલ હોટલ રોયલ ઇનમાંથી જુગાર રમતા હોટલના ભાગીદાર સહિત 8 જુગારીઓને રૂપિયા 80,000થી વધુના મુદ્દામાલ સાથે Bharuch એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. Bharuch એલસીબી પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે Ankleshwar જૂના હાઈવે ઉપર જીઆઈડીસી બસ ડેપોની સામે આવેલ હોટલ રોયલ ઇનમાં રૂમ નંબર 306માં હોટલના ભાગીદાર લતીફ અબ્બાસ મલેક બહારથી માણસો બોલાવી ભેગા કરી જુગારધામ ચલાવે છે. જે બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા 30,000 અને 6 મોબાઈલ ફોન તેમજ એક બાઇક મળી કુલ રૂપિયા 80,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને જંબુસરના દહેગામ યકલો ફળિયામાં રહેતા અને હોટલના ભાગીદાર લતીફ અબ્બાસ મલેક, અઝીમ અયુબ બખ્સ, નઈમ ઇસ્માઇલ મદાકરિયા, મોહમ્મદ ઝૈદ મોહમ્મદ વોરા પટેલ, મોહસિન કમરુદ્દીન દિવાન અને આશિક ઉસ્માન મલેક, ઝાકિર અબ્બાસ વોરા પટેલ તેમજ સિદ્દીક રાજા મલેકને ઝડપી પાડ્યો હતો, જ્યારે હોટલના મેનેજર સહિત 4 જુગારીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા.